જય હિન્દ ખાકીના યોદ્ધાઓને, કેમ છો આપ સૌ? POLICE PATHSHALA YouTube channel પર આપ સર્વેનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ઘણા લોકોના મને અત્યારે મેસેજ આવ્યા કે માર્ક્સ ક્યારે આવશે, ક્યારે આવશે, ફાઇનલ આન્સર કી તો આવી ગઈ, હવે માર્ક્સ ક્યારે આવશે? તો મેં આજે જ ભરતી બોર્ડમાં ફોન કર્યો અને માર્ક્સ વિશે વાતચીત કરી છે. તો ત્યાંથી શું કહેવામાં આવ્યું છે એ હું તમારા સમક્ષ આજે લઈને આવ્યો છું કે માર્ક્સ સાથે ડીવી લિસ્ટ આવશે કે નહીં આવે, પહેલાં માર્ક્સ આવશે, ડીવી લિસ્ટ આવશે. ત્યાંથી શું કીધું એનું રેકોર્ડિંગ આજે હું તમારા સમક્ષ રજૂ કરું છું. પહેલાં તમે રેકોર્ડિંગ સાંભળી લો, પછી આપણે આગળ ચર્ચા કરીએ. તો સાંભળો રેકોર્ડિંગ.
હા, ગુજરાત પોલીસ ભરતીમાંથી બોલો?
હા, બોલો.
હા, આપણે કોન્સ્ટેબલના માર્ક્સ આવવાના હતા એ ક્યારે આવશે સાહેબ?
થોડો ટાઈમમાં આવી જશે ભાઈ, એટલી માહિતી છે ટૂંક સમયમાં આવશે.
તો એટલે એ માર્ક્સ પેલા પીએસઆઈની જેમ આવશે કે પોતાના જોઈ શકે છે કે ડીવી લિસ્ટની સાથે આવશે?
પહેલાં માર્ક્સ આવશે ભાઈ, પછી આગળની પ્રોસેસ માટે સૂચના આપવામાં આવશે, ઓકે.
ઓકે, એટલે પોતપોતાના માર્ક્સ જ જોઈ શકાય છે અત્યારે, હેને?
આવે પછી ખબર પડે ભાઈ હો.
ઓકે, એટલે.
હા, તો આવો જવાબ આપવામાં આવ્યો છે કે પહેલાં એમણે એવું કીધું કે હા, પહેલાં માર્ક્સ આવશે પછી બધી પ્રક્રિયાઓ થશે. અને પછી મેં જ્યારે આ વાતનું કન્ફર્મ કર્યું ને કે હા, પોતપોતાના માર્ક્સ જોઈ શકાશે એવી રીતે આવશે, તો પછી એમણે એવું કીધું કે હવે એ જ્યારે આવશે ત્યારે વેબસાઇટ પર જોઈ લેજો. એટલે હવે એવું લાગી રહ્યું છે કે ડીવી લિસ્ટ પહેલાં નહીં આવે, પહેલાં માર્ક્સ આવશે પીએસઆઈની જેમ, પછી એમાં રીચેકિંગ માટે સમય આપશે સાત દિવસનો કે પંદર દિવસનો, અને પછી ડીવી લિસ્ટ આવશે બે ગણાનું. અત્યારે એવું લાગી રહ્યું છે. જો કેમ કે મેં પહેલાં એમને પૂછ્યું ને તો એમણે એવું કીધું કે હા, પહેલાં માર્ક્સ આવશે પછી ડીવી લિસ્ટ થશે. પહેલાં એમણે એવું કહી દીધું. પછી મેં બીજી વાર પૂછ્યું ત્યારે એવું કીધું કે વેબસાઇટ જોવામાં આવશે. એટલે અત્યારે એટલો સમય લાગી રહ્યો છે. અને ક્યારે આવશે એવું બી પૂછ્યું તો એમણે એવું કીધું કે થોડા સમયમાં આવશે કાં તો એક બે દિવસમાં આવશે. એટલે માર્ક્સ આવવાના ચાન્સ છે, આ વીકમાં આવી જશે. આ વીકમાં માર્ક્સ આવી જશે અને પછી રીચેકિંગ માટે સાત દિવસ આપશે અને ઓગસ્ટના અંત સુધીમાં ડીવી લિસ્ટ આવી જશે. ઓગસ્ટના અંતમાં ડીવી લિસ્ટ આવશે, અત્યારે એવું લાગી રહ્યું છે. કેમ કે અત્યારે આજે સોમવારે ઘણા લોકો ભરતી બોર્ડમાં રજૂઆત કરવા બી ગયા છે, પેલા ગુજરાતીના પ્રશ્ન માટે અને બીજા બીજે બે ત્રણ પ્રશ્ન છે એ માટે રજૂઆત કરવા ગયા છે. તો ત્યાંથી બી મેં અત્યારે ફોન કરીને પૂછ્યું તો ત્યાંથી એક મિત્ર છે એણે એવો આન્સર આપ્યો છે કે એવું કીધું છે એ લોકોએ કે શુક્રવાર સુધીમાં વેબસાઇટ ઉપર અપડેટ કરવામાં આવશે, જે બી હશે કે પ્રશ્ન રદ થશે કે નહીં થાય એ બધું જે બી એમનું ડિસિઝન હશે એ શુક્રવારે વેબસાઇટ પર મૂકવામાં આવશે, કાં તો અઠવાડિયાનો ટાઈમ લઈને એ લોકો વિચારશે કે શું કરવાનું શું નથી કરવાનું, એ વેબસાઇટ પર અપડેટ કરી દેશે એવું કહેવામાં આવ્યું છે. એટલે હવે એ લોકો બી ડીવી લિસ્ટ આપતા પહેલાં પહેલાં જોઈ લેશે કે પ્રશ્નનું શું છે, એનું નિરાકરણ આવી જશે પછી ડીવી લિસ્ટ આપશે એવું લાગી રહ્યું છે. એટલે હવે થોડો સમય લાગશે ડીવી લિસ્ટ આવતા.
તો જે મિત્રોને પ્રશ્ન હતો કે ડીવી લિસ્ટ ક્યારે આવશે, તો તમે રાહ જુઓ, ઓગસ્ટના અંત સુધીમાં આવી જશે ડીવી લિસ્ટ. તો તમારા માટે આવીને આવી નાની નાની વીડિયો બી હું તમારા માટે લેતા આવું છું. તમે ચેનલ પર નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કોઈ સબસ્ક્રાઈબ નથી કર્યું આપણા ચેનલને, તો ખાસ તમે જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ગમે તો વિડીયોને LIKE કરજો. અને આપણે Telegram group પર બનાવી દીધું છે, જો તમે ના જોડાયા હો તો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, એ લિંક જોડે તમે ટેલિગ્રામમાં જોડાઈ જજો. તો મળીશું આવીને આવી નવી અપડેટ અને નવી વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.